ગીર સોમનાથની શાન ગણાતી કેસર કેરી પર આ વર્ષે ખરેખર કુદરતી પરિબળો અને રોગચાળાનું ગ્રહણ લાગ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો અત્યારે બેવડી મુસીબતનો સામનો કરી રહ્યા છે. એક તો મોડી સિઝન અને બીજું જીવાતોનો ઉપદ્રવ. દિવાળી બાદ થયેલા વરસાદના કારણે જમીનમાં ભેજનું પ્રમાણ વધી ગયું, જેનાથી આંબામાં મોર આવવાના બદલે નવી કુંપળો ફૂટી નીકળી છે. આ કુદરતી પ્રક્રિયાના કારણે ફ્લાવરિંગ 1.5 મહિનો પાછળ ઠેલાયું છે. ડિસેમ્બરના અંત સુધી પણ તાપમાનમાં જે ઘટાડો થવો જોઈએ તે અનિયમિત રહેતા 70થી 80% બગીચાઓ હજુ ખાલી જોવા મળ્યા છે. જે બગીચામાં ફ્લાવરિંગ આવ્યું છે તેમાં રોગ અને જીવાતની સમસ્યા જોવા મળી રહી છે.
શું કહેશો મેણસીભાઈ, ફ્લાવરિંગ ઓછું આવ્યું છે અને મધ્યા નામનો રોગ છે તે બાબતે?
એટલે આ વર્ષે આજે દિવાળી પછી પાછળનો જે વરસાદ આવ્યો એને કારણે આંબાના પાકમાં બહુ મોટું નુકસાન છે. એક તો આંબા આટલા મોટાભાગના કોરાઈ ગયા હતા ત્યારે એ પાછળથી વરસાદ થયો એના કારણે, અને એ કોરામણને કારણે બીજા મધ્યો અને જીવાત ઈયળ નામના ઘણા બધા રોગ પણ છે અત્યારે.
ઉણે કેસર કેરી ખાવા મળે કે ન મળે એ કંઈ નક્કી જેવું છે જ નહીં.
તેમનું
મુખ્ય કારણ એ છે કે માવઠું થયું હતું એના હિસાબે આંબા કોરાઈ ગયા છે અને ફ્લાવરિંગ આવ્યું નથી. આ 3 વર્ષ તો પૂરા થઈ ગયા, આ ચોથું વર્ષ ચાલુ થાય છે. આ 4 વર્ષથી કેરી ખાવા મળી જ નથી, બહુ નુકસાન છે.
કૃષિ વૈજ્ઞાનિકના જણાવ્યા અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં 15થી 16 હજાર હેક્ટર જમીનમાં કેસર કેરીનું વાવેતર છે. આ વર્ષે કેસર કેરીનો પાક ઘણો લેટ છે. દિવાળી બાદ જે વરસાદ પડ્યો તેના કારણે આંબામાં નવા પાંદડાઓ આવી ગયા હતા, જેના કારણે 1થી 1.5 મહિનો ફ્લાવરિંગ લેટ થયું છે. હવે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ છે ત્યારે મધ્યો ઈયળ અને રોગ જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો પાકને બચાવવા માટે જૈવિક દવા તો બીજી તરફ ખેડૂત મિત્રોને પાકનો બચાવ કરવા માટે જૈવિક દવાનો છંટકાવ કરવા કૃષિ વૈજ્ઞાનિક દ્વારા જણાવવામાં આવ્યું છે.
ખેડૂત મિત્રોને ખાસ અમારી સલાહ હંમેશા ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રથી અમારી હોય છે કે પહેલો ડોઝ આપ જે પણ એની અંદર સ્પ્રે કરવાનો થાય એમાં જૈવિક દવાઓ, ખાસ કરીને બિવેરિયા બાઝિયાના અથવા તો એઝાડિરેક્ટિન 1500 ppm બજારની અંદર મળતી હોય, આ દવાનો કોમ્બિનેશન કરી અને આંબાની અંદર સારો છંટકાવ કરવો જોઈએ તો આ મધ્યો મગિયાની શરૂઆતની જે ઈયળની અવસ્થાઓ છે એનું સારી રીતે કંટ્રોલ કરી શકે. જો ખૂબ મોટું નુકસાન વધારે પડતું જ્યારે હોય ત્યારે પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રીના મિશ્રણવાળી દવાઓનો ઉપયોગ કરી શકાય અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજીના સ્વરૂપે આવતી દવાનો ઉપયોગ કરી અને આ ઈયળની અવસ્થાને અને જ્યાં મધ્યાના એટેક વધારે છે ત્યાં થાયો મેથોક્ઝામ પ્લસ લેમડાના કોમ્બિનેશનવાળી દવા ઉપયોગ કરી અને સારું નિયંત્રણ આપણે મેળવી શકીએ.